શું કરો? કેમ ઉધરસ આવી?
ગામડે જાઉં પણ હમણાં વરસાદ બહુ છે ને એટલે નથી જતી.
હા હા, તો હવે તો ઓલા ચોમાસામાં કંટોલાને કેદી આવે?
હજી વાર છે.
વહેલા હજી નો થયા હોય કા?
હા, હાતમ માથે આવે.
હે,
હાતમ ઉપર આવે.
હમ.
આ બધું જો કઠોળ ને ચાખાણ,
હું લેવા?
સાન ખાંડ ને કઠોળ.
હા, કઠોળ ને ચાખણ ને થઈ રહ્યું હતું બધું, લેવા ગયા હતા?
હા હા હા,
ક્યાંથી લીધું?
મોલમાંથી.
હમ, મોલમાંથી. આ હું તુવેર દાળ છે?
હા હા
હમ. હું રવો?
હા
આ રવો છે ને?
હા હા
હમ, ઉત્તમ રવા. ક્યાં ભાત છે?
હા છે.
હમ. દાવત ના ખાઓ તમે કા?
હા હા
હમ. નથી નીકળતું ને કાંઈ વાંધો નહીં, ભલે ના નીકળે. હજી એક રવા, બે રવા લીધા હતા?
હા,
હા, તે સારું. તો ગામડે જાવ તો આ વખતે શું લઈ આવવાના છે? ઓલી રજાઈ લેવાની છે કે નથી લઈ આવે આ વખતે?
લઈ આવી.
હા, બીજું શું લઈ આવવાના?
બીજું કંઈ નહીં, ઝીણા મોટું બકાલો એવું બધું.
ઓલા વાડીનો ગુવાર લેતા આવજો, ભૂલતા નહીં.
હા
ભીંડો ને ગુવાર ને રીંગણા ને.
હા હા, આ ભાગ બહુ દુખે છે.
એ દુખે છે?
હમ હમ
હોજો આવી ગયો જો.
હા હા.
હમ, તમને કીધું નહીં, કહું છું કે બતાવી આવો દવાખાને, બતાવી આવો. આ બહુ દુખે ત્યાં તમે જાઓ ને ત્યાં સુધી જાઓ નહીં ને.
ના રે ના.
હમ, જઈ આવે ને દવાખાને તો બતાવવા જવું પડે કે ના જવું પડે આપણે? કાલે જઈ આવો ને દવાખાને એટલે સારું થઈ જાય. હો, ઓલા સ્પ્રે બ્રે ન લેતા, કહેજો ડૉક્ટરને કે આ દવા દ્યો ભાઈ આનું કંઈક, કા પછી કંઈ પાટો બાટો આવે તો પાટો વરવી લ્યો.
હા,
હાથમાં કેવું છે હવે તમને?
દુખે છે હાથ તો.
હોજી ગયો લાગે સાહેબ તો જો.
હા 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 હા, જો આવી ગયો છે હાથમાં.
હા, હોજો આવી ગયો હાથમાં તો. હાથમાં.
હા, એ હુવામાં થઈ ગયું હોય કે પછી પાટો સુકાય છે એટલે થતું હોય સોનાનો એવું.
હમ હમ. પણ એમ નહીં તો બતાવવા જવું છે?
હમ ના ના, દસ દીનું કીધું છે.
હમ.
હા હા. ક્યાં ગયો?
હું દુકાને ગયો.
શું લેવા?
હા, મકેનિકલ પેન્સિલ લેવા.
કેવી?
મકેનિકલ પેન્સિલ નહીં આવી હોય.
હા હા હા.
ખોલીને બતાવો.
કેટલાની આવી?
હમ પંદરની.
કેટલાની આવી? હમ
કેટલી પેન્સિલ લે ભાઈ તાર? કેટલી બધી પેન્સિલ પડીશ, આખો કબાટ ભર્યો છે તારે.
હમ
હમ
આ તા ત્યાં આવી જ પેન્સિલ વાપરતા કા? ઊંચી રાખ તો ભાઈ, બતાવી તો નાનીને બતાવી.
હમ હમ હા
ઝીરો પોઈન્ટ પાંચની.
હમ
હમ, હવે શાંતિ ને? હાલો, કાલે પેપર છે ને, વાંચવા માંડો. હાલો ભાઈ, તાર ડેડી કહીને ગયા છે કે એને વચાઈ જ આવે એટલે મેં તો હા હમણાં વચવા બેસી જાય.
હા,
રસ્તામાં જ હતા.
કીધું ને તને વાંચવા.
જા મળ કે લેસન કરવા આય પછી.
એ હા, જાઓ.
હા, જમવાનું થાય ત્યાં સુધી ઊભો ન થતો.